ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાંજનો સમય છે, સરસ મજાનો વરસાદ પણ ધીમો ધીમો વરસી રહ્યો છે મિત્રો. ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, ઠંડીનો ધીમો ધીમો માહોલ છે. તો ચાલો મિત્રો, આજે સરસ મજાની ગરમ રેસીપી બનાવીને ખાઈએ, જેનું નામ છે સરસ મજાના વેજીટેબલથી ભરપૂર એવા ઉત્તપમ બનાવશું મિત્રો, જેનું મટીરિયલ તમને બતાવી રહ્યો છું. તો ચાલો આજે ઠંડીના માહોલ વચ્ચે સરસ મજાના ગરમ ગરમ ઉત્તપમ બનાવીને ખાઈશું મિત્રો. તો તેના માટે આપણે ગાજર લીધેલા છે, ટમેટાં છે, સૂકા કાંદા છે, કેપ્સિકમ છે અને રવાનો લોટ લીધેલો છે, જે આપણે છાશની અંદર પલાળશું મિત્રો. ચાલો તો સૌપ્રથમ આપણે રવાના લોટની અંદર મીઠું ઉમેરી દઈએ સ્વાદ પ્રમાણે. ત્યાર પછી એની અંદર છાશ નાખીને થોડીક વાર સુધી પલાળીને રાખશું મિત્રો. ત્યાં સુધીમાં આપણે આપણા વેજીટેબલ્સ કટિંગ કરીને તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના ઉત્તપમ બનાવવાના છે. તેના માટે સરસ રીતે આપણે ગાજર, ટમેટાં, સૂકા કાંદા અને કેપ્સિકમ મરચાંનું કટિંગ કરી લીધું છે. તેમજ આપણે સરસ મજાનો રવાનો લોટ જે પલાળીને રાખ્યો હતો તે પલળી ગયો છે મિત્રો. તો ચાલો હવે તેનું સરસ મજાનું બેટર તૈયાર કરી લઈએ. જે લોટ પલળીને તૈયાર થઈ ગયો છે તેની અંદર આ બધું કટિંગ કરેલું શાકભાજી અંદર નાખી દઈશું મિત્રો, અને સરસ રીતે તેનું મિક્સ કરી લઈશું. ઠંડીનો સમય હોય ત્યારે ઉત્તપમ ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો, અને બાળકોને તો ખૂબ જ ભાવતા હોય છે. તમે પણ આવી રીતે સરસ મજાના ઉત્તપમ બનાવજો મિત્રો. તો ચાલો હવે સરસ રીતે આપણે તેને બનાવવાની પછી શરૂઆત કરશું. તેની અંદર થોડી કોથમીર પણ ઉમેરી દઈએ. ચાલો તો આપણું બેટર સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. હવે આપણે ઉત્તપમ બનાવવાની શરૂઆત કરશું. ચાલો મિત્રો, તો હવે આપણે ઉત્તપમ બનાવવાની શરૂઆત કરીએ. સરસ મજાના ધીમા તાપથી આપણે તૈયાર કરશું મિત્રો. અને બાળકોને જો શાક ન ખાતા હોય તો આવું ઉત્તપમ ખવડાવવું જોઈએ, કારણ કે તેમાંથી શાક હોવાથી તેમાં વિટામિન પણ આપણને મળતા હોય છે મિત્રો, જે બાળકોને ખૂબ જ ભાવશે. શાક ન ખાતા હોય તો ઉત્તપમ ચોક્કસ ખાય છે મિત્રો.
ચાલો મિત્રો, આપણે સરસ રીતે હવે ઉત્તપમને ફેરવીને તૈયાર કરશું, કારણ કે તેને ધીમા તાપથી જ આપણે પકવવાના હોય છે. ચાલો મિત્રો, તો સરસ મજાના આપણા હવે ઉત્તપમ તૈયાર થઈ રહ્યા છે. આવી રીતે બધા જ ઉત્તપમ બનાવશું, કારણ કે ચોમાસાનો સમય છે, ધીમો ધીમો વરસાદ વરસે છે, થોડુંક ઠંડુ વાતાવરણ છે, પુડલાની જેમ ઉત્તપમ ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. તો ચાલો હવે બધા જ ઉત્તપમ આ રીતે આપણે તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, આપણા સરસ મજાના ઉત્તપમ તૈયાર થઈ ગયા છે. તેમજ સાથે જ આપણે ચા સાથે સર્વ કરવાના છે મિત્રો. જો તમે કોઈ પણ જાતની ચટણી સાથે પણ ખાઈ શકાય છે, સોસ સાથે પણ ખાઈ શકાય છે અને બાળકો લુખા પણ ખાતા હોય છે મિત્રો. તો ચાલો તમને આજે વરસાદ પણ બતાવી દઉં. વરસાદ પણ બહાટી બોલાવી રહ્યો છે. સાંજનો સમય છે. સુરતની અંદર બરાબર ચોમાસાનો માહોલ જામ્યો છે મિત્રો. ઠંડુ વાતાવરણ છે, સાથે સાથે આપણા ઉત્તપમ ગરમ ગરમ છે, તો ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. તો ચાલો આપણે ગરમે ગરમ ચા સાથે ઉત્તપમ ખાઈ લઈએ મિત્રો. વાતાવરણ આજે ખૂબ જ ખુશ્બુમાં છે મિત્રો. વરસાદ પણ વરસી રહ્યો છે. તો ચાલો મિત્રો, તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તેમજ તમારા મિત્ર મંડળની અંદર પણ વિડીયા મોકલતા રહેજો મિત્રો. તેમજ તમે પણ આવા ઉત્તપમ ઠંડીના સમયમાં ખાજો, કારણ કે ઠંડીમાં ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. હેલ્ધી હોય, ઠંડીનો સમય હોય ત્યારે આનો સ્વાદ ખૂબ જ ભરપૂર આવતો હોય છે મિત્રો. અને અંદર ફૂલ વિટામિન આપણને મળશે, કારણ કે શાકભાજી પણ તાજા હોય છે અંદર મિત્રો. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.